તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે ત્રણ મોટી ભરતીઓ જે હાલમાં ચાલી રહી છે તેના વિશે વાત કરવાના છે. આ ત્રણ ભરતીઓ છે તે બેન્કિંગ ક્ષેત્રમાં અલગ અલગ જગ્યાઓ રહેલી છે અને એક છે રેલવે વિભાગની ભરતી રહેલી છે. તો આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોશું, તો વિડીયો છે તે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે મિત્રો, Indian Institute of Banking Personnel Selection એટલે કે આઈબીપીએસમાં ભરતી રહેલી છે, જેમાં પ્રોબેશનરી ઓફિસર અથવા તો મેનેજમેન્ટ ટ્રેનિંગ માટેની અથવા તો પીઓ અથવા તો એમટી માટેની આ ભરતી છે. લગભગ ત્રણ હજાર પ્લસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં ઇન્ડિયામાં તમને છે ગમે ત્યાં જે લોકેશન છે તે તમને છે જે ભરતી કરવામાં આવશે. છેલ્લી તારીખ વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો છે એકવીસ આઠ બે હજાર ચોવીસ છે. તો એકવીસ આઠ સુધીમાં તમારે છે તમારું ઓનલાઈન ફોર્મ છે તે ઓફિશિયલ વેબસાઇટમાં છે ભરી દેવાનું રહેશે અને ફોર્મ તમારે છે ઓનલાઈન ભરવાનું રહેશે. ઓનલાઈન માધ્યમથી છે ફોર્મ તમારું સ્વીકારવામાં આવશે. તો જે પણ ઉમેદવારો છે બેન્કિંગ ક્ષેત્રમાં જોડાવા માંગતા હોય તે અવશ્ય આમાં ફોર્મ ભરી દે. ત્યારબાદ બીજી ભરતી છે તેમાં છે ઇન્સ્ટિટ્યૂટ ઓફ બેન્કિંગ એટલે કે આઈબીપીએસમાં જ મિત્રો ભરતી છે, જે સ્પેશિયલિસ્ટ ઓફિસર માટેની ભરતી છે, જેમાં જગ્યા છે લગભગ ચોવીસો ચૌદસો પ્લસ જગ્યાઓ રહેલી છે અને સમગ્ર ઇન્ડિયામાં છે આનું જોબ લોકેશન રહેલું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો એકવીસ આઠ બે હજાર ચોવીસ છેલ્લી તારીખ છે આ ભરતી માટેની. તો ત્યાં સુધીમાં તમારે છે તે આનું ફોર્મ ભરી દેવાનું રહેશે. ઓનલાઈન માધ્યમથી તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ આપણે ત્રીજી ભરતીની વાત કરીએ તો ત્રીજી ભરતી મિત્રો રેલવે રિક્રુટમેન્ટ સેલમાં મિત્રો ભરતી છે, જેમાં વેસ્ટર્ન રેલવે છે અને છે જબલપુર છે માટેની આ ભરતી છે. જે ભરતી મિત્રો છે પોસ્ટમાં એપ્રેન્ટિસ માટેની આ પોસ્ટ રહેલી છે, પોસ્ટ એપ્રેન્ટિસ છે. તો જગ્યાની વાત કરીએ તો ત્રણ હજાર ત્રણસો ને સત્તર કુલ જગ્યા છે. તો જે પણ ઉમેદવારો એપ્રેન્ટિસ કરવા માંગતા હોય તો તેના માટે છે આ સુવર્ણ તક કહી શકાય. ત્રણ હજાર ત્રણસો ને સત્તર કુલ જગ્યાઓ છે. જોબ લોકેશન છે તમે જોયું તે મુજબ વેસ્ટર્ન વિભાગમાં છે તે જગ્યાઓ છે અને જબલપુર ખાતે જગ્યાઓ રહેલી છે. એટલે કે સમગ્ર ઇન્ડિયામાં તમને છે આની જોબ મળી શકે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો આમાં તમારે છે એપ્લાય કરવું હોય તો છેલ્લી તારીખ ચાર નવ બે હજાર ચોવીસ છે. ત્યાં સુધીમાં તમારે છે એપ્લાય કરવાનું રહેશે અને એપ્રેન્ટિસ તરીકે છે તમે જોડાઈ શકો છો ઇન્ડિયન રેલવેમાં.
ઓનલાઈન મોડના માધ્યમ દ્વારા છે ફોર્મ સ્વીકારવામાં આવશે, તો જલ્દીથી છે તમે ઓનલાઈન આનું ફોર્મ છે તે ભરી દેજો. આ ત્રણ મુખ્ય ભરતીઓ છે હાલમાં ચાલી રહી છે, જેમાં પણ તમારે ફોર્મ ભરવાનું હોય તે અવશ્ય જલ્દીથી ફોર્મ ભરી દેજો. હવે મિત્રો, તેની છેલ્લી તારીખો ટૂંક સમયમાં આવી રહી છે, તો ફોર્મ જલ્દીથી ભરી દેજો.